મારા પર મિત્ર છે અને જોવા જઈએ તો એની ઉપર જે ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે એ ગુનાઓમાં પણ ક્યાંક ને ક્યાંક રાજકીય ખિન્નાખોરી રાખવામાં આવી છે અને રાગ દ્વેષ અને પૂર્વાગ્ર ક્યાંક ને ક્યાંક સરકાર જે ષડયંત્ર અને કાવતરના ભાગરૂપે જે રીતે આદિવાસી સમાજનો જે મોટો ચહેરો છે આદિવાસી સમાજના જે પ્રાણ પ્રશ્નો ઉઠાવી રહ્યા છે એના વિસ્તારના જે પ્રશ્નો છે ઉઠાવી રહ્યા છે ત્યાં ક્યાંક ને ક્યાંક જે જન સમર્થન અને જે જન નાયક બનવા ઝડપ અત્યારે જે પ્રયાણ કરી રહ્યા છે એવા આદરણીય ચિત્રભાઈ વસાવાને કોઈ રીતે ફસાવવામાં આવ્યા છે અને જે રીતે નામદાર કોર્ટમાં જે અરજી મૂકવામાં આવી રહી છે કહી શકાય કે જામીન અરજી મૂકવામાં આવી રહી છે તો એ જામીન અરજીમાં પણ જે સરકારી વકીલ તરફી કહી શકાય કે જે દલીલો કરવામાં આવે છે તો એના જૂના કેસો વિશે દલીલ કરવામાં આવે છે વર્તમાન જે કિસ્સો છે એના વિશે દલીલ ઓછી કરવામાં આવી રહ્યા છે કે ભાઈ ભૂતકાળમાં ભૂતકાળમાં તેમ હતું અરે ખરેખર તમારે દલીલ કરવી જોઈએ તો વર્તમાનની જે પરિસ્થિતિ હતી તમે એના વિડીયો ફૂટેજ અથવા તો એના પાસે કોઈ પણ આધાર પુરાવ હોય તો એ મૂકી અને ખરેખર દલીલ કરવી જોઈએ અને જોવા જઈએ તો નીચલી કોર્ટ જે છે ચીફ જ્યુડિશિયલ કોર્ટ તો એની પાસે એટલી સત્તાઓ નથી હોતી કે જામીન આપી શકે એટલે એ મૂવ થવું પડતું હોય છે હાઈકોર્ટ તરફ અને આવનાર દિવસોની અંદર એ હાઈકોર્ટ તરફ અમે મૂવ થઈ રહ્યા છીએ અને હાઈકોર્ટ પાસે ત્રણસો જે આપણે જૂની આઈપીસીની જે કલમ હતી એ કલમ અંતર્ગત એટેમ્પ ટુ મર્ડર જેને કહેવામાં આવે છે એ ગુનો એમાં અત્યારે દાખલ કરવામાં આવ્યો છે એક સામાન્ય એવી ઘટનામાં કે ભાઈ તમે જે કહી શકે સંકલનની મિટિંગ હતી એટીવીટીના સંકલનની મીટિંગ હતી એ સંકલન મીટિંગમાં ક્યાંક ઉગ્ર બોલાચાલી થઈ અને ઉગ્ર બોલાચાલીના અંતે એવું કહેવામાં આવી રહ્યું છે કથિત રીતે કે કે એક એક ગ્લાસ ઉપાડી અને વ્યક્તિને મારવાનો એટલે ભારતીય જનતા પાર્ટીના જે પ્રમુખ હતા અથવા તો એને બેન્સ મારવાનો પ્રયાસ કર્યો આ પ્રકારની વાતચીત આવી રહી છે તો જોવા જઈએ તો એમાં એટેમ્પ ટુ મર્ડર આ બહુ ગંભીર ગુનો એટલે ગંભીર કલમ એની અંદર નાખી અને આખા જે કેસ જે છે ને એને સનસનીખેજ

સામે ચાલી અને એવું કે ખરીક મેં ચોરી કરી છે એટલે ભારતીય જનતા પાર્ટી જે કહી રહી છે એના દેખાડવાના દાંત અને ચાવવાના દાંત બંને અલગ અલગ છે એ દેખાડી એવું રહી છે કે કાયદો વ્યવસ્થા છે એની પોતાની રીતે પ્રોપર કામ કરી રહી છે પણ કાયદો વ્યવસ્થા એ એની ઉપર કેમ કામ નથી કરતી કે જે આ કોન્ટ્રાક્ટરો કોન્ટ્રાક્ટરો આપણે જે કામ સોંપીએ છીએ અને એ કામમાં હજુ મહિનો દિવસ નો થયો હોય અને મોટા મોટા ખાડા પડી જાય છે બિલ્ડિંગો જર્જરિત થઈ જાય છે અથવા તો કહી શકે કે આ ગુજરાતની અંદર જે રીતે પેપર લીકેજના માફિયાઓ જે રીતે ઘૂમી રહ્યા છે પૂટલેગો કે બુચસ્યાઓ જે રીતે ફરી રહ્યા છે એની ઉપર કેમ કાર્યવાહી ન થાય અને ચેતરભાઈ વસાવા જે સામાન્ય જનતાનો અવાજ બની રહ્યા છે જે શોષિત વંચિતનો અવાજ બની રહ્યા છે એની ઉપર તતજ કાર્યવાહી થઈ જાય એટલે આ બેવડા માપદંડ અને બેવડો કાયદો એક દેખાડવાનો કાયદો છે અને એક લાગુ કરવાનો કાયદો એ બંને અલગ છે જો તમે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરેલો હોય તો તમારા માટે એ કાયદો લાગ એટલે કે જે અત્યારે કાયદો છે એ કાયદો લાગુ નહીં પડે પરંતુ કોઈ સામાન્ય નાગરિકનો અવાજ ઉઠો તો એક પણ આંદોલનકારી અથવા તો કહી શકાય વિપક્ષમાં રહેલો નેતા જો અવાજ ઉઠાવે છે તો એને સીધા જ આ કાયદાનો ડર બતાવી અને ગંભીર કલમો ત્રણસો સાત જેવી કલમો એ દાખલ કરી અને જેલમાં પૂરી દેવામાં આવે છે એટલે બેવડા નીતિ બેવડા વલણો છે એટલે હાથીના હતા દેખાવાના લગને ચાવવાના અલગ છે એટલે મારો પ્રશ્ન આગામી સમયમાં યુવરાજ જાડેજા પોતાના મિત્ર માટે શું આયોજન કરી રહ્યા છે કઈ રીતની લડાઈમાં તેઓ સાથ સહકાર આપવાના છે અને કઈ રીતે કરવાના છે કાર્યક્રમ હું થોડા દિવસોની અંદર આદરણીય ચત્રપા વસવાના ઘરે જવાનો છું ડેડિયાપાડા અને એમના ધર્મપત્ની શ્રી બાળકોને મળવાનો છું આશ્વાસન આપવાનો છું બીજું કે આવનાર દિવસોની અંદર કોર્ટની અંદર એટલે કે હાઈકોર્ટમાં જે દલીલો થવાની છે એમાં હું જે કાયદાકીય જ્ઞાન ધરવું છું અથવા તો મારા પાસે જે કદાચ સૂઝબૂઝ છે તો એનો કદાચ જો કઈ લાભ મળી શકતો હોય તો એના વકીલને પણ અમે મળવાના છીએ અને કદાચ આના બીજા દ્રષ્ટિકોણથી અથવા તો કદાચ આને કદાચ વધારે મજબૂતાઈથી આનો ચૈત્રભાઈ વસવાનો પક્ષ મૂકી શકાય એના માટે પણ અમે જે કાયદાકીય જે જોગવાઈઓ છે એના માટે પણ અમે પ્રયત્નો કરવાના છીએ એટલે આવનાર દિવસોની અંદર હું ડેડિયાપાડા જવાનો છું ડેડિયાપાડામાં ચૈત્રભાઈ વસાવાના પરિવારને મળવાનો છું તેની સાથે સાથે કહી શકે કે હવે જે લડાઈ કે ન્યાયતંત્ર સમક્ષ જ લડવાની છે તેમાં મજબૂતાઈથી કઈ રીતે પક્ષ રાખી શકે તો એના